ઝાલોદ તાલુકાના રાજપુરા ખાતે ઝાલોદ પોલીસ દ્વારા 44,14,799 રૂપિયાનો દારૂનો નાશ કરાયો. આ તારીખ 12/3/2025 બુધવારના સવારે 9 વાગ્યાને 30 મિનિટે મળતી માહિતી મુજબ, ગતરોજ સાંજના સમયે ઝાલોદ ઝોનના સમાવિષ્ટ વિવિધ પોલીસ સ્ટેશનમાં ગુનામાં ગેરકાયદેસર રીતે ઝડપાયેલા વિદેશી દારૂનો ઝાલોદ ફતેપુરા રોડ રાજપુરા ખાતે ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો ચાંપતા પોલીસ બંદોબસ્તની વચ્ચે ઝાલોદ ડિવિઝન પોલીસ દ્વારા નાશ કરવામાં આવ્યો હતો. ઝાલોદ પોલીસ વિભાગીય અધિકારી DR Patel, sub divisional magistrate AK Bhatia, નશાબંધી આબકારી અધિકારી DP બામણિયાની અધ્યક્ષતામાં ઝાલોદ લીંબડી પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશનના ગુનામાં કબજે કરાયેલા અલગ અલગ ગુનામાં ભારતીય બનાવટનો વિદેશી દારૂ નાશ કરવામાં આવ્યો હતો. જેમાં ઝાલોદ પોલીસ સ્ટેશનમાં પકડાયેલા 9415 દારૂની બોટલ, જેની કિંમત 25,35,278 અને લીંબડી પોલીસ સ્ટેશનમાં પકડાયેલ 11,069 બોટલો, જેની કિંમત 18,79,521 રૂપિયા, જે બંને થઈને કુલ 20,484 બોટલ, જેની અંદાજિત કિંમત 44,14,799 ની કિંમતનો જે દારૂ ગતરોજ નાશ કરવામાં આવ્યો હતો.